એનો મતલબ નહીં, વેપાર થાય તો મતલબ છે.
ઉદય
તો જોઈ શકો છો મિત્રો.
ચેન બાર રાખીને ચેન દેખાડી.
ઉપર ઉપર
તો હેલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી. તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેજો. આપણા નવો વીડિયો જોતા રહીજો.
આપણને જો મારીને બાંધી દીધા ધ્રુવીલભાઈએ. જો આ છૂટે ને ન એક બાજુ થાય. આપણે એનો આપણે ભાઈબંધનો ગોલ્ડન ચેન લઈ લીધો હોય પહેરવા હતા, ભાઈબંધનો હે સાચો સોનાનો. તો હું ઘડીક લાવો, આપણે પહેરી લઈએ.
તમારે જ આની જગ્યા બહાર રાખી છે.
જો
હવે તમને ગોઠવું ને તમને ગોઠવું છે ને જગ્યા બધે તમારે ત્યાં સ્ટોક જોયા હોય,
આ ચેન
અને કેવલે
હું નવું જૂનું કેટલું વેચાણું
આ છે ને,
આજ માથું ઓરાવેલું છે હેરસ્ટાઈલનું,
બરોબર છે.
અને મારું વીખી નાખ્યું.
જોઈ શકો છો.
મેં ઓલા માર્યો એટલે મને મારી દીધું. હે, મને એકલી નાખ ચડે, ફાડી નાખું, ફાડી નાખું ઓલામાંથી મને મારું માથું વીખી નાખ્યું, મારું માથું.
જોઈ લેવાની છે.
જો આમ રહ્યો, જો પડદા આડો ઓલો હે.
તો જોઈ શકો છો તો મિત્રો, ronak હે ને છાલિયા કટ વાળ કપાયો છે, જોઈ લ્યો. આ કેવા લાગે? શેરા જેવા લાગે ને છાલિયા કટ?
અરે તો મિત્રો, આપને આના પછીના વિડીયોમાં નયનભાઈનું ફેસ રિવીલ કરવાનું છે, તો તમારે બધાને જરૂર આવવાનું છે, તો તમે બધા જરૂરથી પધારજો.
ના ના, ફેસ રિવીલ કરવાનું નથી, પાંચસો સબસ્ક્રાઈબર થાય પછી કરવાનું છે.
એક આ બીજું કઈ અને એમ કેતો
તો જોઈ શકો છો મિત્રો, આ છે આપણા સબસ્ક્રાઈબર. આપણે સબસ્ક્રાઈબ કરી નથી, પણ સબસ્ક્રાઈબ કરાવવાની છે, તો હવે ફાંકી બનાવે.
સારું હાલો.
તો આપણી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આપણા વીડિયો જોતા રહીજો.
હો, વાહ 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 વાહ.
તમે દુકાન ક્યાં આવે?
શ્યામ કરિયાણા ભંડાર, મોવડી ગામ, સીતારામ ચોક, બાપા સીતારામ ચોક.
ઓહો, હા, તમારી ઝડપ, વાહ.
અને મારા પછી કામ એ કરવા માંડે.
હમ આ પેલા ઉપર જતા.
હેલો ગાઈસ, જોઈ શકો છો આપણો માલ આવી ગયો છે, આપણો પ્રિય keval મિત્ર.
મોંઘા મોંઘું.
ખાઈ પીને આવ્યો બપોરનું.
આપણે સાત વાગ્યા લગન નહીં, આપણે સાત વાગ્યા પછી આપણે જમીનને સોદો કરવા જવાનો.
આ ફરાળી વેફર છે.
એ જમીન આપણા ખાતે છે.
આ નીતિન કાકા, આ નીતિન કાકા,
બસ બંધ કે તારો.
સાત વાગે આપણે આ નીતિન આ નીતિન કાકા વાળા
પાંચ તમારા બાંધા, આ પાંચ તમારા બાંધા. હો ભાઈ,
પાંચ બાંધા લઈ ગયા હતા, એ દેવા આવી ગયા નીતિનભાઈ કાકા.
આ જો,
આ જા ભાઈ, ફોટો પાડી લે. હાલે ભાઈ,
વિડીયો ઉતરે ઉપાધિ ના કરશો તમે, ખોટું કરશો.
આ ચિંગ્સના સેલ્સમેન જોઈ શકો છો.
આ બાકસના સેલ્સમેન,
હાય.
આ બાકસ તમે કોઈ દી આવું કોઈ દી રિંગ બનાવ્યું નહીં.
તો મિત્રો
જો આપણે બનાવી બનાવીને તમારા ગોઠવી દઈશી. ગોઠવવું હોય તો આપણે કીજો. જોઈ શકો છો, આમાં આપણે પૈસા ભર્યા છે. જો દેખાડ જાય
ન જોવા પૈસા ન જોવા ન જોવા પૈસા ન જોવા એને.
નાનો પ્લોટ લઈ લે બધા.
આઈએ પધારીએ ટપુ કે પા, આઈએ પધારીએ અમારી
લઈ લે ને, તારે તો હારો લઈ, અમે અહીંયા નજીક જ લઈ જાય. વગર ચોકડી પેલા લઈ લે એટલે અમારે બહુ આગું ન પડે.
હા, મને ફાયદો ને, મારે પાંચ મિનિટમાં પહોંચી જવાય ને એટલે.
ચેનલમાં. તમે અમારા વિડીયો જોવો, તમને આનંદ થતો હશે.
એટલે અમે વગર ચોકડીનું જ કહીએ, અમારે કટાણામાં પૂગી જાય.
નવા નવા વિડીયો બનાવી છીએ અમે.
તારે આ થઈ ગયું ચિત્રકલા.
ઓય nayan એ nayan, nayan એ nayan, nayan એ nayan, નનય nayan એ nayan, nayan એ nayan, nayan nayan nayan.
તો મિત્રો જોઈ શકો છો keval માલ નાખે. હું માલ નાખતો હતો પણ આગળ ગ્રાહક હતા એટલે મૂકીને વહી ગયો હતો. આપણે કેવલને બોલે keval નાખો મીઠો માલ.
અરે ડોલે સોલે દેખો, અમારે ડોલે દેખો.
કેવલના ડોલા જોઈ લો તમે, જોઈને ચોંકી જશો. બી નો જતા ડોલા જોઈને એના.
અરે અમને બે પટી આબુ જણા કાઢ્યા તો
ચાલુ લઈ લો, તું જા.
હાલો હું નો
તો મિત્રો જોઈ શકો છો સમરીનો માલ આવી ગયો છે. આ બધો સમરીનો માલ છે.
ઈ હે ઓલી.
ચાર
આવી જ છે, ગણવા માંડે બધી જાય છે.
અને સાત
હવે અમુક આમ આમથી જા.
આઠ
ઓલી ગોળમાં મૂક દે. ઓલા ટેપ તું ક્યાં બેઠો તો ત્યાં મૂક દે હો.
બાર
બાર ને ત્રણ પંદર પટ્ટી થઈ ભાઈ.
ઓગણી આવે.
ના પંદર થઈ. હાલો.
ઓલી ગણ લેતો ભેગી.
આ રે લે.
પંદર ને ચાર ઓગણી.
થઈ ગઈ ઓગણી.
હા, ઓગણી રેડી. હાલો.
હાલો, હરખી હોય કરી નાખ એટલે પાછી એની. IT હોય તો લઈ લે ચાર હારો હાર છે.
ઊભો રહે, જોઈ લો.
એને સાઈડમાં રાખો, એ છેલ્લા જોઈ લેજો ભાઈ.
ના ના, આમાં આવી જ જાય.
પાંચ પટ્ટી નાખ ભાઈ.
આ જોઈ લે.
હા, એ ફોટો મૂકી દે.
પાંચ ને બે હાથ નાખ ને ટોટલ.
હા, રેડી, હાથ થઈ ગયા.
ને બે પાંચ ને બે સાત.
નાખ દે એટલે પેક કરી નાખ.
હાલો, રેડી.
હાલો, નાખ દે એના સાઈડમાં પેક કરી પેક કરી.